Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના મોટાભાગના તમામ વિસ્તારોમાં લારી ગલ્લા, પથારા, શેડ અને ખૂમચાના ગેરકાયદે દબાણો માથાના દુખાવા સમાન બન્યા છે. દબાણોના કારણે રોડ રસ્તા નાના થઈ જતા વાહન ચાલકોને અને રાહદારીઓને ભારે મુશ્કેલી ભોગવવી પડે છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં જેપી પોલીસ સ્ટેશનથી તાંદલજા ગામ સુધી દબાણોનો રાફડો ફાટ્યો હોવાની ફરિયાદો પાલિકા તંત્રને મળી હતી, જેથી લારી ગલ્લા, પથારા સહિતના શેડ હટાવવા અંગે વોર્ડ નંબર દસની ટીમ પાલિકાની દબાણ શાખાની ટીમ સાથે કાર્યવાહીમાં જોડાઈ હતી. જેપી પોલીસ સ્ટેશનથી તરસાલી ગામ તરફ જતા રસ્તાની બંને બાજુએ ઠેર ઠેર ખડકાયેલા દબાણો દૂર કરવા કાર્યવાહી શરૂ કરી હતી. રસ્તાની બંને બાજુએ ખડકાયેલા લારી ગલ્લા, પથારા અને શેડના દબાણો દૂર કરીને પાલિકાની દબાણ શાખાએ બે ટ્રક જેટલો સામાન કબજે લઈને પાલિકા સ્ટોરમાં જમા કરાવ્યો હતો.